વાહ,
હજી કેટલા બાકી છે કે બે ત્રણ દીના છે.
કામને આ ગાજર છે, આમાં ગાજર તો દેખાતા નથી.
આવી જમીન હતી.
આવી જમીન હતી, પછી ગાજરનો રોપ રોપ છાંટ્યો.
હા, પછી એમાં ગાજર છાંટ્યા, આમ છાંટ્યા ત્યાં, પછી એમાં ઉગ્યા ધીમે ધીમે, પછી આવા મોટા થયા, પછી હવે એને ઓલો કોશ લઈને ખોદવાના, પછી એને કાઢીને તે એને ભાંગવાના, ભાંગીને તે ઉપરથી રૂવાટા ને એવું બધું કાઢવાનું, પછી એને ધોવાના, ધોઈને પછી જોખવાના, જોખીને બાંધવાના ને બાંધીને પછી એડે વેચ.
હા, એ મહેમાન ખબર તરફ
હા, માથે.
એને હમા કરવાનું ન બેહે અત્યારે.
ભાવ થઈ ગયા.
એ કઈ નહીં નીકળે.
થાય અત્યારે અસ્મિતાબેન સાથે. હવે અસ્મિતાબેન ઘરે તો નથી, પણ એમની વાડીએ છે, તો આપણે જોઈ લઈએ આજે એમની વાડી. અને વાડીમાં એમણે રોપ્યા છે ગાજર. તો કેવા હોય ગાજર, હું તો પહેલી વાર જોઈશ કેવા ગાજર હોય વાડીમાં, અને પછી કેમ એને કાઢવાના હોય, કેમ ધોવાના હોય, એ બધું હું તો પહેલી વાર જોઈશ. તમે પહેલી વાર જોતા હોય તો બન્યા રહેજો. ત્રિમંદિર બને છે અહીંયા, ઘણા ટાઈમથી બને છે. હવે જો થોડું રેડી થઈ ગયું છે, બાકી લાગે છે એટલે કામ જરૂર છે. આ રંગોલી છે, આ નંદન છે હોટલ, અને આ રંગોલી ફેમસ છે મારે અહીંયા ભાવનગરમાં. રંગોલીમાં તમે નો જેમાં હોય તો જરૂરથી એકવાર આવજો, પધારજો રંગોલીમાં. આવી ગયો છે પેટ્રોલ પંપ. અહીંયાથી આપણે વળવાનું છે, કારણ કે આ અંદર ગામડા સાઈડનો રસ્તો છે, અંદર જાય છે વર્તે જ, પછી અંદરથી આવશે સડોદરા. આ બધા વડલા છે અહીંયા, સોળ વડલા આવેલા છે, સોળ, એટલા માટે ત્યાં ગામનું નામ સોળવદરા છે.
સાવ સુનસાન રસ્તો છે ને, રવિવાર છે આજે, રજા હોય બધાને, તો એ સુનસાન રસ્તો દેખાય છે. અમુક અમુક ગાડી આવે છે, કાર આવે છે, બાકી રસ્તો આખો સુનસાન છે. અમારે રાત્રે નીકળીએ એટલે પૂરું થઈ જાય. ખેતર છે, અવેડો છે, અવેડો પાણી શું છે એ ખબર નથી, પણ છે મસ્ત ખેતરમાં ઉગ્યું ઝાડવા. ફાર્મ હાઉસ છે, ફાર્મ હાઉસ. પહોંચવા આવ્યા છીએ અસ્મિતાબેનના ઘર બાજુ, પણ એમના ઘરે તો જવાનું નથી, વાડીએ જવાનું છે. એટલે જોયું તો નથી પાછું, ભાઈએ થોડુંક જોયું છે, મેં તો સાવ નથી જોયું, કેમ કે હું તો પહેલી વાર જ જાઉં છું. પણ હવે મળે તો ફોન કરશું, બાકી પહોંચી જઈએ તો પહોંચી જશું, હેરાન નહીં કરીએ એમને, કેમ કે કામમાં હોય, વાડી હોય એટલે. રસ્તો તો બહુ ખરાબ છે, એટલે થોડુંક અવાજમાં કેવડાવતું હશે, ઇગ્નોર કરજો. થઈ ગયા ગામમાં. આ આ આ પાણીનું
ધોધ પાણીનું
તો આ ડુંગળી છે, વાહ. અને આ ગાજર છે આ, વાહ.
ગાજર હજી કેટલા બાકી છે કે બે ત્રણ દીના છે. કાંઈ કર્યું નથી.
આમને આ ગાજર છે, પણ આમાં ગાજર તો દેખાતા નથી, આ ડુંગળી નથી દેખાતી આમાંથી.
અંદર હોય જમીનમાં,
તો એ ખોદવાની ને. આ લીલી ડુંગળી,
એને કેમ કરે તો ખોદતા થોડીક થોડીક.
આ ગાજર.
આ ગાજર કેટલા ઊંડા છે,
આમ જો દેખાય, આમ જો.
હજી તો કેટલા બાકી છે ને કે થોડાક રહ્યા છે.
આથી વાહ, રસ્તો પહેલી વાર હો ભાઈ આવી જોઈ.
કેમ કે ઓલા અહીંયા તો અહીંયા એવું થયું કે
લે આ તો ઓળખાતા જ નથી અહીંયા. આમ જો કામ શરૂ છે ગાજર કાઢવાનું.
તૂટી ગયું.
આ લ્યો, આમ જો, આ શું કરે છે અહીંયા?
આમ જો ઢગલા કર્યા,
ઢગલા કરીને શું કરો બેન?
આમ જો સાફ કરવી.
સાફ કરો છો?
ઠીક, આ કાઢે છે જમીનમાંથી ને અહીંયા સાફ થાય છે. અને અમારા માહિરભાઈ,
આ જો પરેશ કાઢે.
માહિરભાઈ શું કરે છે?
દાડી હતા જમીન.
માહિર, એ માહુઆ રહ્યો.
અમે તો હમણાં જ આવ્યા. લ્યો ભાગ્યો વિશાલ.
ગાજર કાઢો અમારી સામે, કેમ કઢાય એમ અમને શીખવાડો.
તમે શું હામું તૈયાર કરો છો દાતાળા? એમ તો પાક ડૂમ ડૂમ.
ઓહો હો, વાહ,
અમે તો આવ્યા જ છીએ.
આ બધું કાઢવાનું અને આ બધું કાઢ્યું
હમ પૂરા થવા આવ્યા.
તો આટલું તો છે હજે.
હમણાં ત્રણ દાડી આવશે.
હમણે
ત્રણ દાડી આવશે.
સારે
મુકેશ ને આપો તો એટલું કાઢે.
ઘઉં થઈ ગયા.
ગુજા.
એ કઈ નહીં નીકળે.
હા, ખોદતા હોય ને તો આપણે જોતા રહી જાય. મસ્ત બધા કારીગર હોય ને, ખાલી એક જ કોચ મારે ને સીધું ખેંચે એટલે આખું આખું આવે મૂળમાં.
કોણ
હજી ન થાય.
આમને બોલો, વિડીયો ઉતાર્યો ને તો ભાંગી નાખ્યું. પરેશ
હેલો હેલો હેલો, ગાજર હારા કરવા. Hello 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 hello.
હાલો તમારે કાઢવા હે.
એક જણો જણો ટેણિયો રમતો તો
એલા,
કેમ ખોદીશ?
તો કેદી થાય પોતા એટલા બધા.
હા એમ
મેં તો બધી બાજુ ખોદ નાખ્યું.
મેં તે આપણે ખોદ્યા ન હોય ને.
આપણા યુટ્યુબ મિત્ર ત્યાં જ રહે છે, મિતુલભાઈ કિંગ કરીને, ત્યાં મળવા આવેલા છે એમના ડોગી સાથે. તો ચલો મળી લઈએ. પાડતું છે.
ઝીણો ટેણિયા રમતો હતો, એક ઝીણા ઝીણા ટેણિયા રમતો હતો, ઇન્સ્ટામાં વિડીયો બનાવતો હતો.
આ છે બધા ગાજર, હજી થોડા કાચા છે અને સામે છે એ બધા પાકા હતા, એ બધા કાઢતા હતા ઈ. ને આ સાઈડ છે ડુંગળી. ને હવે આપણે જઈએ છીએ શેડો જોવા. આગળ જો જાય છે અમારા બેન અને માહિરભાઈ અને અમારા ભાણુભા છે. આવું બધું તો મેં પહેલી વાર જોયું છે એટલે મને અલગ લાગે છે. તમને કેવું લાગે છે કોમેન્ટ કરજો. અને આપણે ભાગીએ હવે. એ ગઈ પીપ, ભાગજો ભાઈ. ક્યાં નીકળે ફૂફુ દાદા? નીકળે અહીંયા ફૂફુ દાદા. એ આમાં તો ભીનું છે આ. આવો તો બેન. ચાલો, આ છે ડુંગળી,
લીલી ડુંગળી છે,
લીલી ડુંગળી છે.
આવી રીતના ઉગે.
આવી રીતે ઉગે, પછી આ મોટી થાય, પછી આને ગાજર જેમ કાઢવાની, ખેંચીને કાઢવાની, અને આ ઉપરનું સુકાઈ જાય, સુકાઈ જાય.
આ ખેંચીને સુકાઈને કાઢી નાખવાનું.
અને આ માહિરભાઈ આમ થાય, આમ થાય, આમ થાય. હાલે હાલે હાલે, વાગે નહીં, એમાં કાંટા હોય. આ છે બોર. ભાઈ, બોરના કાંટા તરત વાગી ગયો. સાચા છે. બસ હવે આમ આવતા રહ્યો આગળ. હા, તો તમને ખ્યાલ જ છે કે અસ્મિતાબેનની વાડી આપણે આવી ગયા છીએ અને પાછળ દેખાય છે એ બધા ગાજર છે, હજી થોડા કાચા છે અને પાકા છે એ બધા કાઢે છે, એ પણ તમે જોયું. હવે થોડોક અસ્મિતાબેનની મુલાકાત લઈ લઈએ. મેં તો લઈ લીધી, તમને પણ લેવડાવી દઉં.
હેલો, તો બધા કેમ છો? તો મારો પહેરવેશ જોઈને તો બધાને ખબર પડી જ ગઈ છે, કેમ કે હમણાં અમારે મરણ થઈ ગયું છે એટલે અમે વિડીયો થોડાક દિવસથી બનાવતા નથી. અને આ થોડુંક વાડીનું કામ પણ છે, તો ગાજર કર્યા છે, તો હાલો બધા ગાજર ખાવા. અને બીજું તો શું કહેવું, ગાજર બસ ખોદવાનું કામ શરૂ છે, ધોવાના અને બાંધવાના નાખો દિવસ એમાં વહી જાય, એટલે હમણાં વિડીયો થોડાક દિવસ નથી આવતા. પછી આપણે વિડીયો પાછા રેગ્યુલર શરૂ કરી દઈશું.
બસ બધા પૂછતા જ હતા કે અસ્મિતાબેન ક્યાં છે, લાઈવ કેમ નથી આવતા, વિડીયો કેમ નથી, બસ તમને જવાબ મળી ગયો આજે.
બસ આ જ પ્રોબ્લેમ હતો એટલે વિડીયો નહોતો આવતો. બસ હવે આવશે રેગ્યુલર.
હા, અને આમાં માહિરભાઈ જોઈ લો, માહિરભાઈ ઘણા દિવસથી દેખાતા નહોતા, પણ હવે ઝીણા ઝીણા ટેણિયા દેખાવા મળ્યા છે ભાઈ અને રમવા મળ્યા છે.
આવી જમીન હતી, હા, પછી એમાં ગાજર છાંટ્યા, આમ
આવી જમીન હતી, પછી ગાજરનો રોપ રોપ છાંટ્યો.
છાંટ્યા ત્યાં, પછી એમાં ઉગ્યા ધીમે ધીમે, પછી આવા મોટા થયા, પછી હવે એને ઓલો કોશ લઈને ખોદવાના, પછી એને કાઢીને તે એને ભાંગવાના, ભાંગીને તે ઉપરથી રૂવાટા ને એવું બધું કાઢવાનું, પછી એને ધોવાના, ધોઈને પછી જોખવાના, જોખીને બાંધવાના, બાંધીને પછી એડે વેચવા જવાના, અને વેચીને પછી પૈસા ભાળવાના. પછી આવજો.
કેટલી મહેનત છે તમે જુઓ મિત્રો, ખાલી ગાજરમાં આપણે ગાજર ખાઈ લઈએ છીએ એટલી ચાહથી. મને તો આ ખ્યાલ જ નહોતો, આજે ખબર પડી કે ગાજરમાં તે આટલી બધી મહેનત હોય એમ. અને રોપય નહોતા જોયા મેં, પણ હવે આજે જોઈ લીધા છે. તમે ન જોયા હોય તો મારી જેમ તો જોઈ લ્યો. આ શું છે બેન બાજુમાં?
બાજુમાં કર્યા છે ઘઉં, ઘઉં એને વાઢવાનું દાંતરડું લઈને, એ પછી અંદર.
ઘઉં છે આ. તો આને કેમ કરવાનું, વાઢે ખબર છે? તો ઘઉં ક્યાં છે એમાં?
અંદરથી નીકળે. ઓકે, આ ઘઉં છે. ઘઉં પણ પહેલી વાર જોયા મેં.
Yes, I am coming.
શેઠો પડી ગયો અહીંથી ચાલવાનો રસ્તો, પાણીનો રસ્તો.
ધોરિયો કેવાય, ધોરિયો.
ધોરિયો કહેવાય. ઓકે, પેલા અસ્મિતાબેનને મારી જેમ કંઈ નહોતું આવડતું ને હવે બધું આવડી ગયું છે. નામય આવડી ગયું છે. આ બધું ખાલી થઈ ગયું, આવું જ હતું.
આ રસ્તે જ વાડી છે અહીંથી આમ જ છે થોડીક.
કે છે આમ આગળ છે એમ.
ઓહો,
અહીંયા જો ભૂખ્યા થઈ ગયા છે. હે, ગાજર માલ છે ને અહીંયા ગાજરનું
ગાજરની સુપડી
આ નીકળે છે. અહીંયા એનો દાંડલી નખો થાય છે. પછી અહીંયાથી અહીંયાથી ગાજર સાફ થાય છે અને સાફ થઈને અહીંયા શું થાય?
ફોન આવ્યો.
અહીંયા પોટકી બંધાય, પછી ત્યાંથી ધોવામાં જાય. ધોવાથી ધોઈને ડાયરેક્ટ અલગ પડે ને પછી હેડમાં જાય.
દાણી અમને આપો, બાને આપો, પપ્પાને.
મને છોડા આપો માઈ મને
એક ગુણા આ દઈ દેવાય એટલે ખાતા થઈ જાય.
અહીંયા આવતો આપણે, અહીંયા આવતો.
એ ગઈના ભાઈ, હાલો ખાવા. ના ના, હાલો, એમ નો હાલે. દા દઈ
હાલે.
ધોવાઈ ગયા ગાજર.
એ ઓલા બેન ના દઈ દો ને, પણ ઘરો બે કિલો વાળા.
ક્યાં છે લેવાનું?
આમાં નાખી દો ભેગા એમ.
વેવી નાખ્યા છે ગાજર.
ક્યારે જ લેવા મોકલ્યો છે અહીંથી સાહેબ, તોય તે ક્યારે ને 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 આટા મારે, ક્યારે થોભીને રહ્યો હોય.
પછી
કાંઈ છૂટે નહીં. ઓહો, કસકાઈ મારો તો કાંઈ ન છૂટે.
ઓહો, ઠંડુ પાણી.
બકડીયામાં ગાજર હરખે હરખા રહેવા જોઈએ, પટકું
ટાઢું પાણી છે.
તો હું બોલી,
એક નાના મોટા
હરખે હરખા રહેવા જોઈએ. બકડીયું આમ આમ હોય તો આન ગાજર આમ આમ આડા જ રહેવા જોઈએ, આમ ઊભા ન રહેવા જોઈએ.
હું ના જઈને સીધા કઈ નાખું બાપુ.
એ ભાઈ ન્યા જઈને ન કરાય, આ આ આ સીધા થવા જોઈએ હરખે. હા, તું તારી બાપે બાપુ
હે હે
હમ.
હાલો બધા ગાજર ધોવા એમ તો ક્યાં
હાલો ગાજર ખાવા, હાલો.
ધોવા ધોવા
લાવો કેરેટ, હાલો.
પાણી ભરાઈ જશે.
આ પડ્યું છૂટું જો તો એક.
એ લાલોડા, એ કે ક્યારે લઈ જા.
આ ઓલો પહેલી જેવી બાપુ, ઓલું ઓલા સાઈડમાં ઠેલવી નાખવાનું, ઓલા ખરાબાના એ હમણાં બાંધી દેવું પછી આપણે છેલ્લે.
એ કેમ પલાળે?
ઘરે કરી તાર બાપાને ક્યારે લેવા મોકલ્યો.
ખસી.
ઈ ઓલા થોડાક પડ્યા ને જમા કરીને આવે.
હવે એને હમા કરવાનું ન બેહે અત્યારે.
હાલો.
એ
આ એ મહેમાન ખબર તરફ નાખીને પેલા ખબર એક કેરેટ બહાર નીકળે ને એક કેરેટ ભરાઈ જાય ને એ હાટો મોકલ્યો.
હા, મેં માથે પડી
હા, વચ્યું.
દે દે કેરેટ દે.
પડી ગયું.
વાઘોરે તને આવડે મને પલાળી.
એક એક ગાજર આપણે ક્યાં પાણી.
હા,
પકડી દીધી.
ના બસ.
હાલો આપણે હાલો. રોકાઈ જવામાં હવે ગયા.
જોખવાના છે હજી. બાંધે તા
હા, હવે પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. સીધા હેડમાં જશે.
જોખાઈને જાય ને હવે તો નીકળી ગયા આપણે હવે વાડીએથી. જો આની બાજુની જ છે વાડી. થઈ ગયું છે કામ, જોયું હશે ગાજરની આખી પ્રોસેસ. અને હવે થયું છે ઘર તરફ પ્રયાણ. મજા આવી ગઈ ગાજરની બધી પ્રોસેસ જોઈને. તમને કેવું લાગ્યું ગાજરની પ્રોસેસ જોઈને? અને બાકી તમે જોઈ હતી ગાજરની પ્રોસેસ, જરૂરથી કહેજો કમેન્ટમાં.